લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં હાલ ભાજપે તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપનો ભરતી મેળો પણ ચાલી રહ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, તે પછી અંબરીશ ડેર હોય કે અર્જુન મોઢવાડિયા હોય. અત્યારે ભાજપે તડામાર તૈયારીઓ પણ શરૂ કરી છે અને એક સાથે જ 15 ઉમેદવારોના નામ પણ જાહેર કરી દીધા છે. આ 15 ઉમેદવારો અલગ અલગ જગ્યાએ જઈ અને જંગી જનસભાને પણ સંબોધી રહ્યા છે. તેવામાં રાજકોટના ઉમેદવાર એવા પરશોત્તમ રૂપાલાનો એક વિડીયો અત્યારે સામે આવ્યો છે. આ વિડીયોમાં parshhotam rupala પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પર પણ કંઈક વાત કરતા જોવા મળ્યા છે અને એમનો રમૂજી અંદાજ પણ આ વિડીયોમાં જોવા મળે છે. શું છે સમગ્ર વિગત, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ.
છે જ નહીં. અત્યારે તો એ લોકો જે ચૂંટણીઓ લડે છે મિત્રો, એ પોતાના અસ્તિત્વ માટે ચૂંટણી લડે. હવે તેને બચવા માટે ભાઈ આગળ આપણી દુકાન ચાલુ રાખવા માટે શું કરવું પડે? મેં ઘણી વખત અમારો વ્યવહારિક અનુભવ છે, મને એવી ખબર હોય ને કે આ દુકાન આપણે રોજ હાલતા હોય ને હલાણમાં આવતી હોય તો એને ગ્રાહક નો ભાળતા હોય આપણે, તો આપણો ઓળખીતો હોય તો આપણે 4-6 મહિને મને મળે ને તો એમ કહું પેલા કંઈક મોડું છે હમણાં કંઈ, તો કે હા સાહેબ બોણી થતી નથી. એટલે હું એને સલાહ આપું તો પછી ફેરવી નખાય, બંધ કરાય. બેઠા બેઠા ટાઈમ બગડે, મૂડી આપણી ગહાતી જાય, એને બદલે બંધ કરો તો શું વાંધો? તો એ મને એવું કહેતો, એક જણ એનો મારો ખાસ ઓળખીતો હતો, આપણા ભાઈબંધનો દીકરો, એટલે મને કે કાકા બંધ તો કરી દઉં પણ તો ઉઘરાણી ન પતે. એટલે વકરો ન થાય તો દુકાન ચાલુ રાખવાનું કારણ ઉઘરાણી હાટું હોય. આ બધાને વકરો નથી થવાનો, પણ એની દુકાન ચાલુ રાખવા હાટું લડે છે, એને બીજું કઈ કામ છે? કોઈ કામ જ નથી. તમે એકે એક પાર્ટીનું તમે અત્યારે વિગતવાર તપાસો શાસ્ત્રીય રીતે તો તમને ખબર પડે કે એને કોંગ્રેસ પાર્ટીની તો હવે શું વાત કરીએ, મારે અર્જુનભાઈની સામે આપણે લડવાનું હોય, મારે એની વિશેના ભાષણો ને બધું મારે તૈયાર કાઢવાનું હોય, શું કરું હું? તો કોંગ્રેસ પાર્ટીને આજની તારીખ સુધી હજી એમ, હજી કાલ પછી નવું આવે જ નક્કી નહીં. એટલે એવી સ્થિતિમાં એ પાર્ટી, અને હવે એ પાર્ટીના આગેવાનો પાસે આપણી કરતા ટાઈટ જબ્બા પહેરીને આવશે હમણાં સીઝન આવે એટલે ઘણી વાળી.
એક તરફ ભાજપના ભરતી મેળામાં કોંગ્રેસ છોડીને દિગ્ગજ નેતાઓ કેસરીઓ કરી રહ્યા છે, તો બીજી તરફ ભાજપમાં સીઆર પાટીલને સંબોધતી એક પત્રિકા પણ વાયરલ થઈ રહી છે, જેમાં ભાજપના જૂના કાર્યકર્તાઓએ નારાજગી વ્યક્ત કરી છે. કોંગ્રેસમાંથી આવતા નવા નેતાઓ અને કાર્યકર્તાઓને લઈને આ નારાજગી વ્યક્ત કરી છે. ટિકિટ અને સંગઠનના હોદ્દેદારોને જૂના કાર્યકર્તાઓના અનામત આપવાની માંગ સાથે આ પત્રિકા વાયરલ થઈ છે. જોકે હવે જોવાનું એ રહ્યું કે કાર્યકર્તાઓની માંગ ભાજપ પૂરી કરે છે કે નહીં. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat Tak.